નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પા ડે ન્યૂઝ આણંદમાં સાંસદ ખેલકૂદ મહોત્સવનું સમાપન થયું પૂર્ણાહુતિ કાર્યક્રમમાં પીએમ મોદી વર્ચ્યુઅલી જોડાયા આણંદ લોકસભા મતવિસ્તારમાં યોજાયેલા સાંસદ ખેલ મહોત્સવનો સમાપન સમારોહ યોજાયો આણંદ સ્થિત ડીએન હાઇસ્કુલના મહાત્મા ગાંધી પ્રાર્થના હોલ ખાતે યોજાયેલા સમાપન સમારોહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી ખેલાડીઓ અને રમતપ્રેમીઓ સાથે સંવાદ સાધ્યો અને તેમને પ્રોત્સાહિત કર્યા સમારોહમાં વિજેતા ખેલાડીઓને મેડલ અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા

ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા માટે અને ખેલાડીઓને એક પ્લેટફોર્મ આપવા માટે આણંદ જિલ્લામાં પણ એક સાંસદ તરીકેની જવાબદારી મેં નિભાવી હતી લગભગ છેલ્લા ચાર વર્ષથી સાંસદ ખેલ મહોત્સવ આણંદ જિલ્લામાં હું રમાડી રહ્યો છું આ વખતે મોટા પાયે ખેલાડીઓ જોડાયા છે લગભગ ઓનલાઈન પોર્ટલ પર બાવીસ હજાર સાતસોથી વધુ ખેલાડીઓએ આણંદ જિલ્લામાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને લગભગ બે હજાર ખેલાડીઓએ આમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને આ ખેલાડીઓને ટી શર્ટ એમને મેડલ અને એમને જે પ્રમાણેની જે ખેલમાં એમને ઇન્ટરેસ્ટ હતો એ પ્રમાણે દરેક લગભગ આઠથી નવ ગેમ મારા તરફથી સાંસદ તરફથી રમાડવામાં આવી હતી અને ખેલાડીઓને પણ જ્યારે સમાપન દિવસ હતો ત્યારે અઘોરી મ્યુઝિક દ્વારા એમને પણ ખૂબ રીતે આનંદ મળે અને ખેલાડીઓને એક પ્લેટફોર્મ મળે એ રીતના પ્રયત્ન કરવામાં આવ્યા હતા જ્યારે કોમનવેલ્થ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હમ નથી કહ્યું કે કોમનવેલ્થ અમદાવાદમાં બે હજાર ત્રીસમાં રમાઈ રહી છે એ જ રીતે બે હજાર છત્રીસમાં જ્યારે ઓલિમ્પિક પણ આપણા ભારત દેશમાં આવતી હોય ત્યારે ખૂબ મોટી આ વ્યવસ્થા કોમનવેલ્થ અને ઓલમ્પિક બંને રમતો આવતી હોય તો આણંદ જિલ્લામાંથી પણ ખેલાડીઓને ક્યાંક ને ક્યાંક પ્લેટફોર્મ મળે આણંદ જિલ્લાના ખેલાડીઓ કોમનવેલ્થમાં પણ પાર્ટિસિપેટ થાય આણંદ જિલ્લાનું ગૌરવ વધારે ઓલમ્પિકમાં પણ જાય આણંદ જિલ્લાનું ગૌરવ વધારે એવા પ્રયત્નો સાંસદ તરફથી મેં કરવામાં આવ્યા છે અને દરેક ખેલાડીઓએ ખૂબ સારી રીતે આમાં ભાગીદારી લઈ ઇન્ટરેસ્ટ લઈ અને જે રીતે ખેલાડીઓએ અહીંયા લીધો છે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે આણંદ જિલ્લામાંથી ઘણા બધા ખેલાડીઓ કોમનવેલ્થ સુધી પહોંચશે અને ઓલમ્પિક ગેમ સુધી પહોંચશે એમને જે પ્રમાણેની વ્યવસ્થા જોતી હશે ભારત સરકાર આજે આદરણીય ખેલ મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાજીએ પણ કીધું કે ભાઈ એક લાખથી માંડીને એક કરોડ સુધીની વ્યવસ્થા ખેલાડીઓને એમને ક્યાંક જવું હોય એમને ઇન્ટરેસ્ટ હોય એ પોતે આગળ આવી શકતા હોય એ રીતની મદદ પણ ભારત સરકાર કરી રહી છે તો આમ પણ એક ખૂબ મોટી વ્યવસ્થા જ્યારે કરતી હોય તો ખેલાડીઓએ પણ એનો લાભ લેવો જોઈએ અને સૌ ખેલાડીઓએ જેમને આ પાર્ટિસિપેટ કર્યું છે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું ને આભાર આપું છું ને આ સાંસદ ખેલ મહોત્સવ કરવા માટે જે જિગ્નેશભાઈ છે એમની ટીમ છે બુધાદી છે સંગઠનના સૌ પદાધિકારીઓ જે સાથ સહકાર આપ્યો છે ધારાસભ્યોએ જે સાથ સહકાર આપ્યો છે મંત્રીશ્રીઓએ જે સાથ સહકાર આપ્યો છે સૌનો હું દિલથી આભાર માનું છું